ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મેં હું બીના, મેરે બીના ક્યાં જીના. તો જય મારી માં મેલડી, જય ગોગા. તો બધા કેમ છો? બધા મજામાં હશો અને માં મેલડી તમને બધાને મસ્ત અને સ્વસ્થ રાખે એવી દિલથી દુઆ કરું છું. તો ચલો, આજે તમારા બધાનું welcome છે મારા નવા બ્લોગમાં. તો હું બનાવું છું આજે હવાર હવારમાં મેથીના થેપલા. અમારા હર્ષિલને મેથીના થેપલા ખાવા છે, એટલે વિચાર કે ચલો મેથીના થેપલા બનાવી દઈએ. તો અમારા હર્ષિલ હજુ ઊંઘે છે, બતાવો તમને. ખાલી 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 ખાલી. કુંભકરણ, ગુડ મોર્નિંગ. પાડી નવ વાગ્યા. કુંભકરણ, મારા ચકુલી મકુલિયા ક્યાં છે? બુરું ગુડ ઊભો રહે તું. પેલો બુરો તમારી ચપ્પલ તોડે. હર્ષિલ, આ બુરો જ, આ બુરો, આ બુરો તમારી ચપ્પલ તોડે. અને આ ઢોર્યું આવતી રે મારી છોકરી, આવતી રે, આવતી રે. હા, આવતો રે, આવતો રે, કુડીને આવતો રે. હા, આવતો રે, આવું છે. હા, અંદર આવું છે, અંદર આવું છે. જો લડ્યો ને તો મારા ભૂરિયા દાચું ફેરવી નાખે. તો લડ્યું બળ્યું કોઈને કડિયા બડિયા તો. જો આ જો, આ જો મારું ભૂર્યું જો, શોયું શોયું મારું વ્હાઈટ્યું. તો ચલો મિત્રો, હું ફટાફટ થેપલા બનાવી દઉં ને મારા ક્યુટ ક્યુટ મારા ચુકુલિયા બચુલિયા આવી ગયા છે. જો જો જો, એ જોગરી, એ જોગરી. ચલો ફટાફટ થેપલા બનાવી દઈએ, પછી ચા બનાવી દઈએ ને પછી અમે ચા નાસ્તો કરીએ. પછી આજે અમારે બહુ જ સારું એવું કામ કરવા, સારું બી છે ને દુઃખ લાગે એવું બી છે, પણ એ કામ કરવા જવાનું છે. બસ મારું એક કામ થઈ જાય એટલે આઈ એમ સો હેપી.
અમે કોફી બનાવી, મસ્ત મજાની ચા બને છે. આ થેપલા, કેવી મસ્ત કોફી છે જો ખાલી જો.
મને નહીં ભાવે, મને તો કોફીના ટેસ્ટ જ ના.
અહીંયા નહીં આવે.
મેં કઈ નહીં આવ.
હવે તો જો આ તમારા હતા બધા વીડિયો જો,
હા. ઓવે.
આ બધા તમારા વીડિયો અમે જોઈએ ને એટલે આમ તો
તો મિત્ર, આજે મારા ઘરે દાદા આવ્યા છે. ક્યાંથી આવ્યા છો દાદા? મહેસાણાથી? આ બંધ કરો, આ બંધ.
મહેસાણાથી જ હું
મહેસાણાથી ક્યાંથી આવ્યા?
મહેસાણા જોડે તો મારું ખદરપુર ગામ, કદાચ જોટાણા તમે સાંભળ્યું હશે, જોટાણાના બાજુનું જ મારું ગામ.
હા, જોથાણા. હા હા હા, જોથાણા. તો દાદા સ્પેશિયલ મને મળવા આવ્યા છે, તો મને ખૂબ આનંદ થાય છે કે આટલી ઉંમરે બી દાદા એમની દીકરીની ઉંમરની જોઈને મને મળવા આવ્યા, તો મને ખૂબ આનંદ થાય છે. તો પહેલા તો દાદા thank you.
આ મને એટલે તો કહેવા, પણ મને એટલું માનવું કે મારી બેન મારા જોડે ઊભી છે આજ, મારી આજ મારી દીકરી ઘણું પૂછ્યું
દીકરી કો દીકરી. મને અંદરથી પોતાને આનંદ થાય દાદા. જો મને આમ રડવું આવે કે તમારી ઉંમરના મને મળવા માટે થાય ને, એટલે એમ થાય કે ના, મારા બાપ જ છો તમે મારા માટે. તો મારા તો મારા મા બાપ એવા તમે મા બાપ.
અને જેવી એક તમારામાં
બસ સારા આશીર્વાદ આલો કે હું મારું પોતાનું ઊભું કરું હવે મારું નામ.
અને આજ તમે મને મળ્યા છો ને ગમે તે ગમે તે તમને ઓર્ડર હું આવતો જ રહીશ, ગમે તે મને મળી આવશે.
પાકું પાકું.
તમારો નંબર મને ક્યાંથી મળ્યો છે ને એ તો મારો ભગવાન જાણે બાપુ.
એવું? હા હા, એ પણ ડાયરેક્ટ મેસેજો કરે, હું આલી દઉં, હું કોઈ નંબર આલી દઉં.
પણ મને હવે બીજી આ ફોનમાં બીજી મને કોઈ ખબર નહીં પડતી હોય, મને ખાલી તો ખબર હે બેટા,
અચ્છા, નહીં ખબર પડતી. ના ના સર, આ પૈસાની કોઈ જરૂર નહીં. તમે મને ના દાદા તમે
હા, ના ના દાદા.
હે મારી છોડી તરીકે તને આલું બેટા. મને તો જો તને એટલું તો વિશ્વાસ નહીં વાત, આટલો પ્રેમ થયો તો અને મારા જેવું તને તો કોઈ નહીં મળે બેટા.
ના ના, એ તો સર નહીં. ના ના ના, પાકું. તો ગાઈઝ, અમે ઘરેથી નીકળીને અમે આવ્યા છે ઉમંગભાઈના સ્ટુડિયો પર. તો આ છે અમારો ઉમંગભાઈનો સ્ટુડિયો. અમારે થોડું કામ હતું એટલે અમે અમારું કામ પતાવવા આવ્યા છે. તો તમારે બી કંઈ ફોટો બોટો પાડવા હોય તો આવજો, અમારા ઉમંગભાઈ લક્ષ્મી સ્ટુડિયો કરીને છે. ઓકે, આવા બધા ફોટા બનાવ્યા છે અમારા ઉમંગભાઈ, જોઈ શકો છો. મારું એક કામ પૂરું થઈ ગયું છે એટલે મેં મારા ગોગા મહારાજની બાધા લીધી હતી, તો મેં એમના માટે છત્તર બનાવડાવું છું. મેં મારા ગોગા મહારાજને ચડાવવા માટે છત્તર ચાંદીનું લીધું છે. તો ચલો આપણે મંદિરે બી જઈશું ગોગા મહારાજના. તો ગાઈઝ, મેં મારા ગોગા મહારાજને જે માન્યું હતું તો મેં છત્તર લઈ લીધું છે, મસ્ત મારા લાયક લીધું છે અત્યારે તો. પછી આંટીએ મોટું ચડાવશું, કંઈક સારું થશે તો. ગાઈઝ, હું ઘરે આવી ગઈ છું. આજે મારું બધું કામ પતી ગયું છે. બસ હવે સાંજે અમારા ગોગા મહારાજ માટે જે મેં છત્તર લીધું છે તો એ ચડાવવાનું છે. મેં નારિયેલ પણ એમના એ માર આજો એ એ અલી કેવું ડોળા છે લઈને તો કસ્તો એ એ એ ભૂરિયા. પછી નારિયેલ છોલી રહ્યા છે અને આ બધી ભણસરીઓ ભણવા બેઠી છે. એ ભણેશ્રી, આ જો, આ કેટલામાં ભણે તું? સાતમા ભણે છે ને હજુ. જો આ એકડા શીખે જો, આ જો આ અને આમાં પેલા બુન. ચલો મિત્રો, મેં હાથ પગ ધોઈ લીધા છે અને અમારા ગોગા મહારાજને જે છત્તર ચડાવવાનું છે, તો ચલો તમે બી મારી જોડે છત્તર ચડાવો અને મારા ગોગા મહારાજના દર્શન કરો. અમારા બ્લોગમાં
હા.
જય જય.
જય જય ગોગા મહારાજ કી જય.
અરે ભાઈ, આમ રે ને મારા દીકરા, સુખ શાંતિ કરે ગોગા મહારાજ, હવનું સારું કરે.
એ બે જણા લ્યો.
હા, બાધા છે મારા બાધા.
ઠંડી તો રહી રહીને આવે.
લો હર્ષિત,
હા.
દાદા ચડાવવા લાવ, હું હું ભરાઈ દઉં, લાવ મારા હાથે લાવ.
લાવ એ મુસીબત જરૂર લાવ.
આ ચોટકી જ મૂકો એક દાદાને કે
વાંધો નહીં,
હો
હું વધે.
તમે વધેરો. આમાં તો હું વધેરું ને પપ્પા આવે.
બોલો ગોગા મહારાજ કી જય.
જય.
હેલો ગાઈસ, તો આજે થોડી ઠંડી વધારે લાગે છે મને મને લાગે છે, તો એટલા માટે તો ચલો આજે અમે બનાવવાના છે બાજરી કે રોટલી, એટલે કે બાજરીના રોટલા અને રીંગણની કઢી. મારા હર્ષિલને રીંગણની કઢી બહુ ભાવે, એટલે કે કે બીના આજે આપણે રીંગણની કઢી બનાવીએ. તો મારા હર્ષિલ બનાવશે બનાવશે રીંગણની કઢીને હું બનાવીશ બાજરીના રોટલા. તો ચલો ફટાફટ બાજરીના રોટલા બનાવી દઈએ અને પછી ખાઈ લે. મને બહુ ભૂખ લાગે છે, કેમ કે આજે હવાનું અમે કંઈ ખાધું નથી એટલા માટે. એટલે એટલે
શું બનાવે?
બાજરી કે રોટલા મને આવડતું નહીં હો, પણ મને આવડતો નહીં, પણ તોય બનાય એમ.
જો, ગરમા ગરમ કઢી કઢી.
કઢી મારા હર્ષિલે બનાવેલી છે. મારા હર્ષિલ એક નંબર ખાવાનું બનાવે. કોકને ખાવાનો ઓર્ડર આપવા હોય ને તો આપજો, મારા હર્ષિલ બનાવે તો. ઓવ મિત્રો, મસ્ત બાજરીના રોટલા અને નાની નાની કટીક કટીક રોટલી બનાવી છે મેં. નાની નાના રોટલા બનાવ્યા છે, મસ્ત શાક અને મસ્ત કઢી. તો ચલો જમવા, અમે જમી લઈએ. તો ગાઈઝ, અમે જમી લીધું છે, વાસણ બાસણ ઘસીને બધું રસોડું બસોડું મસ્ત ક્લીન કરી નાખ્યું છે, વાસણ ઘસી નાખ્યા છે. અને હવે મારા હર્ષિલ એમ કહે છે કે ચાલવા જઈએ, તો આપણે ચલો બહાર ફરવા જઈએ. તો ચલો ક્યારે જવું છે? મારું ભૂરું મને સાંભળી રહ્યું છે, જો તમને બતાવું મારું ભૂરું, જોજો ખાલી એને આટલે દૂરથી હું બૂમ પાડીશ ને એટલે ભૂરું અહીંયા, ભૂરું એ ભૂરું ભૂરું એ ભૂરું, ચલો.
રહેવા દે.
અમે ચાલવા નીકળ્યા છે. અત્યારે વાગ્યા છે કેટલા હર્ષિલ? દસ વાગ્યા છે, પણ અમારી ગલીમાં કોઈ ચિલ્લુંય ફરકતું નહીં, આ બાજુ બી નહીં અને આ બાજુ બી જોઈ લો, સુમસામ સુમસામ. ખાલી હું અને મારો હર્ષિલ. નહીં હર્ષિલ <laughs> ક્યાં બહાર આવ્યા? મારા હર્ષિલ જોગિંગ પર ચાલવા.
આવી ગયા.
આપણી સાથે સાથે બીજા કોણ કોણ ચાલવા આવે છે તો તમે જોઈ શકો છો. આ ચાલવા આવે છે, એક આ આવે છે, એક આ આવે છે અને એક ત્યાં આવી રહ્યું છે ફટાફટ. જો આ બધા અમારી જોડે ચાલવા આવે છે બધા. જો જો ચલો મિત્રો, અમે મસ્ત ચાલીને આવી ગયા છે, બરાબર. તો હવે અમે વાગ્યા છે કમ્પ્લીટ સાડા દસ. અમે સૂઈ જઈએ છીએ, તમે પણ સૂઈ જાઓ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મેં હું બીના, મેરે બીના ક્યાં જીના. જય માતાજી, જય મા મેલડી. Good night my all.